રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે કોમી એકતાના પ્રતીક સમાન સાંઈ જમાલ શાહ બાવાના ઉર્સની ઉજવણી શાનો શોકતથી કરવામાં આવી હતી. ઇબાદતની ભૂમિ એવા ધોરાજી ખાતે હજરત સાંઈ જમાલ શાહ વલીનો ચાર દિવસનો ઉર્સ શરીફ ખૂબ જ શાનો શોકતની સાથે ઉજવાયો હતો, જેમાં દરગાહ શરીફ ખાતેથી પ્રથમ દિવસે વિશાળ સંદલ શરીફ નીકળ્યો હતો અને ઉર્સ શરીફના ચાર દિવસ સુધી દરગાહ શરીફ ખાતે ભવ્ય ન્યાઝનો કાર્યક્રમ પણ રાખેલ હતો. ઉપરાંત મહેફિલે નાત સહિત અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આ ઉર્સ શરીફમાં ચાર દિવસ સુધી હજારો હિન્દુ મુસ્લિમ દર્શનાર્થીઓ દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવી હતી.
ધોરાજી શહેરમાં હજરત સાંઈ જમાલ શાહ બાવાના ઉર્સ નિમિત્તે ચાર દી ચાર દિવસ મિલાદ શરીફ અને ન્યાજ શરીફનો ભવ્ય પ્રોગ્રામ કરવામાં આવેલો હતો. એમાં બહુ જ સારી રીતે પ્રત્યુત્તર મળે પબ્લિક તરફ.